વાદળ એવું જામ્યું છે ને કે વહરાત નક્કી સો ટકા આવવાનો. લાઇટ છે ત્યાં લગી મોબાઈલ ચાર્જિંગ મેં કીધું, પછી સ્વિચ ઓફ થઈ જાય એટલે બ્લોગ બ્લોગ બધું કંઈ અપલોડ થાય નહીં. પછી કેવું કરાય?
હે કાળી વાદળડી તને વિનવું રે બે ઘડી કનાચી લેને રંગ મોરલા.
કાળી વાદળડી તને વિનવું રે બે ઘડી નાચી લેને રંગ મોરલા.
દોસ્તો, ખોખી તમે જોઈ શકો છો ઉગીને તૈયાર થઈ ગઈ છે. એન્ડ સુધી જોવાનું ચૂકતા નહીં.
સો હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ. બધા મસ્તમાં છો, મજામાં છો એવી આશા રાખું છું. અને આ બ્લોગ વિડીયોમાં થંબનેલ ટાઇટલ જોઈને આવી જ ગયા છો તો બસ એન્ડ સુધી બન્યા રહેજો. અને હું અત્યારે કેટલા વાગી રહ્યા છે તમને પહેલાં કહી દઈશ. અત્યારે વાગી રહ્યા છે દોસ્તો, ચાનો ટાઈમ છે, અત્યારે દસ વાગી રહ્યા છે. તો એટલે હું તમને બધાને ગુડ મોર્નિંગ કરાવ્યું છે. અને અત્યારે વિડીયો લેટ છે દોસ્તો, તો અત્યારે ધીમાઈ અને લોકેશન આજનું વ્યૂ દસ વાગ્યાનું કેવું દેખાઈ રહ્યું છે તમને પહેલાં બતાવીશ, જે તમે જોઈ શકો છો અત્યારે. અને આવું બધું છે. અને ધીમા અહીં જોઈ શકો છો રમે તે લાગી ગઈ છે. અને જોઈ શકો છો. હલો, બોલો,
આજે મોડ નથી દોસ્તો.
કેવું મોડ નહીં હોય? એ મોડ કે હેલું કહેવાય,
આજે વિડીયો વિડીયો બનાવવાનો ની મોડ હોય.
એટલે મોડ હોય ત્યારે બનાવવા. દોસ્તો આજે મેં વિડીયો સ્ટાર્ટ કર્યો ને એટલે મૂડ નહીં હોય, કારણ કે દરરોજ એ વિડીયો સ્ટાર્ટ કરે છે ને આજે હું વિડીયો સ્ટાર્ટ કર્યો એટલે તમને ખબર પડી જાય ક્યાં અને હું શું કારણે મૂડ નહીં હોય.
કાંઈ
કઈ હે નહીં, પાછું કે મારે મૂડ નથી.
બાકી સવારે તો એલો વિડીયો કરાવવો પડે ને હમણાં થોડો.
તો દોસ્તો દસ વાગી ગયા એટલે કંઈ સમજી લેવાનું કે હાંજ પડી ગઈ. આ વાત ઉપર દોસ્તો કોમેન્ટ કરી દેજો કે વિડીયો ક્યારે સ્ટાર્ટ કરાય ક્યારે નહીં, તો કોમેન્ટ કરી દેજો એટલે અમે અમે લોકો બધા સમજી જઈશું કે તમે ક્યારે વિડીયો સ્ટાર્ટ કરવા માંગો છો, બરોબર ને? અને બીજું શું ખાવાનું બનાવ્યું?
મેગી.
મેગી. દોસ્તો અત્યારે મેગી બનાવી છે તેમાં અને જોઈ શકો છો મેગી બનાવી દીધી છે. હવે મને પણ દસ વાગ્યાનો નાસ્તો કરવામાં મજા આવશે. અને અત્યારે સવારનું વાતાવરણ તમે જોઈ શકો છો, આવું કંઈક છે. ધીમા થાળી બાળી તૈયાર કરે છે લગભગ ખાવાની. ભૂખ લાગી છે સવારે?
તાર ભેગું થોડું રાંધી, આમ ખાવા રાંધી.
તો તું ખા મેં હો ખા,
આમ ધીમા એને બે બે જણી ખાવાની છે, તાર ભેગું થોડું
તું ખાલી કાઢને ખાવાનું, પછી કોઈ ખાય નહીં પછી ખબર પડી જાય. હે
ખાવાનું છે.
વાંધો નહીં, ચાલ કાઢ લાવ, અંધારો અંધારો દેખાય. એ ધીમાહી બેટા, હેલો. તો દોસ્તો એન્ડ સુધી બન્યા રહ્યો. ચલો મેગી કાઢીને લાવે છે, કેવી મજા આવે છે, કેવું ટેસ્ટ છે જાણીશું આપણા વિડીયોમાં. દોસ્તો લાઇટ અત્યારે છે દોસ્તો, એટલે સરસ મજા આવશે. આના અહીંયા એક સિસ્ટમ છે દેશી જુગાડ, તમને બતાવીશ. આ ચાપ ચાલુ છે પણ ગલપ નથી થતો, દેખાડી દઉં આ રીતો.
કરી
કઈ કરી
ચાલુ થઈ ગયું.
તો દોસ્તો, આ નીચે આ હુઈ જાય ને ત્યારે આપણા બંધ થઈ જાય અને ઊંચું કરો એટલે ચાલુ થઈ જાય. એટલે આ પણ સિસ્ટમ અલગથી આવી. અને આ દરવાજાને તમે જોઈ શકો છો, આવી છે સિસ્ટમ. અને જુગાડ તમે જોઈ શકો છો, અહીંયા પણ કડી આપેલી છે અને નીચે પણ કડી આપેલી છે. અને આ વચ્ચેથી જોઈ શકો છો આ, અને આ વચ્ચેથી ઉગડી જાય છે. અને ઓલો દરવાજો તો ડાયરેક્ટ જ ઉગડી જાય છે. અને આમાં કંઈક અલગ સિસ્ટમ છે, જોઈ શકો છો.
આ તે ભાણવાની દેખતો.
મારા પગમાં આવી ગયું ભાણું. તો દોસ્તો, તમને બતાવવામાં બતાવવામાં બધું એવું બધું થાય છે, તો ચલો એન્ડ સુધી બનાવો. અને બહુ ઊંચો હાથ કરીશ ને તો તમે જોઈ શકો છો પંખો આ રહ્યો. બહુ ઊંચો હાથ કરીશ ને આમ તો લાગી જશે. આ તો ફ્રેન્ડ્સ, આપણે થોડું ઘણો નાસ્તો કરી લીધો છે, મેગી ખાઈ લીધી છે. તમને ના બતાવી સોરી, પણ બતાવી દઈશું આ બીજી વાર ખાશું તો. અને અત્યારે ધીમાઈ પાણી પીવા જાય છે. અને જોઈ શકો છો આને પણ મેગી ખાધી છે, એટલે કેટલી સરસ રખડી રહી છે. અને ચલો હવે ફરીથી આપણે ધંધે વળગીએ, કારણ કે સવારે ખાધું નહોતું એટલે થોડુંક જમવું પડ્યું. અને હવે આપણે બપોર સુધી કોઈ ચિંતા નથી. અને આવું કંઈક વ્યૂ આપણને જોવા મળી રહ્યું છે અત્યારે, જોઈ શકો છો. અને આવી રીતના છે લાઇટ છે અત્યારે દોસ્તો. તો ખોખી તમને બતાવી દઉં કેટલી સરસ ઉગીને તૈયાર થઈ છે.
Fire burning me, fire burning me, yeah, fire burning me.
સાડા બાર અને હું અત્યારે બેઠો છું ખાવા. અને દોસ્તો, થોડું ઘણું કામ હતું નિપટાવીને આવી ગયો છું અને જમવા માટે બેઠો છું. જોઈ શકો છો જમવા માટે શું છે, લસણ છે.
એ છોરીને તે
આ તો ગરમીમાં ના ખવાય, પણ અત્યારે બહુ ગરમી નથી એટલે ખાઉં છું. અને સાથે ખીચડી છે અને રોટી છે અને સામે પડી છે ખાટી છાશ. તો દોસ્તો, હું ફટાફટ ખાઈ લઉં અને પછી કંઈક આગળ જોઈએ છે કેવી મજા આવે છે, એન્ડ સુધી બને રહો. સો ફેમિલી, આપણે ખાઈ લીધું છે અને ખાઈ અને અત્યારે બહાર નીકળ્યો છું રૂમમાં. પંખો ચાલવા છતાંય એટલી ગરમી થાય છે, કારણ કે આમ જો કે ગરમ વસ્તુ ખાઉં છું એટલે ગરમી વધારે થાય છે. ભૂલ મારી છે, પણ ટેસ્ટ એવો આવે છે એટલે બસ ખાવાની ઈચ્છા થઈ જાય છે તો ખાઈ લઉં છું. અને અત્યારે પેટ ફૂલ કમ્પ્લીટ ખાઈ લીધું છે અને તમે જોઈ શકો છો બે વાગે મેં ખાધું છે, એટલે બે વાગ્યાનો નજારો તમે જોઈ શકો છો. અને વાદળ ખતરનાક જામ્યું છે દોસ્તો, અને વરસાદ સાંજ પડતા આવી જાય ને એનું કોઈ નક્કી નથી. અને આવા તડકામાં જોઈ શકો છો ધીમા ઉગાડા પગે મારી પાછળ પાછળ. તો દોસ્તો તમે જોઈ શકો છો આવી રીતના વાદળ જામ્યું છે અને વરસાદ ક્યારે ધૂમ પડવાનો એ કંઈ નક્કી નથી. જોઈ શકો છો અત્યારે તો આવું વાદળ ને આવું વાતાવરણ થયું છે અને સવારનું જ આવું છે. અને અત્યારે ગરમી થાય છે દોસ્તો એટલી કે અત્યારે મને થોડુંક એવું થયું કે ચલો બહાર જઈએ, અને <clears throat> સાથે પવન છે ને એટલે મજા આવે છે. થોડુંક હાલ્યા, આજુબાજુ ફેર્યા અને હવે થોડાક ખાટલામાં પડ્યા, કારણ કે ખાઈને તરત હાલવું જરૂરી છે. હું ભલે ખાટલામાં પડી ગયો, બાકી તમે પડતા નહીં. હું તો થોડુંક સહેજ હાલ્યો છું, સહેજ એટલે કે આ ઓયડીના કોયરે કોયરે ફરી ગયો, ખાઈ અને સીધો ઈકી કરવા ગયો, પછી પાછો આવ્યો અને પછી પાછો હાથ ધોવાઈ ગયો અને આવું બધું કરતા પરતા પછી એટલું ફરી લીધું એટલે ઓટકાર આવ્યો, એટલે એવું લાગ્યું કે ના આપણે કમ્પ્લીટ હાલવાની પ્રક્રિયા પૂરી થઈ. તો ચલો હવે થોડો ઘણો આરામ થઈ જાય, તો એન્ડ સુધી બનાવો. દોસ્તો જોઈ શકો છો લીંબુડા ને બીંબુડા બધું ખંખરી નાખવાનો છે લાગે વહરાત. આ આ બધું એવું લાગે છે વહરાતનું વાતાવરણ. ટાઢી ટાઢી વાહલી આવવા માંડી, અત્યારે લાગે છે કે વહરાત આવશે. ચલો મોઢું બોઢું ધોઈ દઈએ અને ફ્રેશ થઈ જઈએ. અને તેમાંય પણ બધું કરે છે એવું, અને વાદળ એવું જામ્યું છે ને કે વહરાત નક્કી સો ટકા આવવાનો. લાઇટ છે ત્યાં લગી મોબાઈલ ચાર્જિંગ મેં કીધું, નકર પછી સ્વિચ ઓફ થઈ જાય એટલે બ્લોગ બ્લોગ બધું કંઈ અપલોડ થાય નહીં. પછી કેવું કરાય? કાળી વાદળડી તને વિનવું રે બે ઘડીક નાચી લેને રંગ મોરલા. તો ચલો ફટાફટ મોઢું ધોઈ નાખો. દોસ્તો જોઈ શકો છો લીંબુ શરબત બનવાનું કામકાજ આપણું ચાલુ થયું છે. આ પ્રક્રિયા હમણાં પૂરી થઈ જાય છે. તમે જોઈ શકો છો આવી રીતના આપણે દેશી જુગાડ કરીએ છીએ શરબત બનાવવા માટે. આમાં ખાંડ નાખી દીધી છે, ત્યાં પડી છે જોઈ શકો છો. અને ધીમાઈ જોઈ શકો છો આવી રીતના ખાટલા પર બેઠી છે અને શરબત બનાવવાળી પણ ખાટલા પર બેઠી છે અને મેં હેઠો બહી રહ્યો. તો ચલો ફટાફટ લીંબુ શરબત બની જાય પછી આપણે ઘોળીને પી લઈએ. સો ફાઇનલી એવરીવન, આ સાંજ પડી ગઈ છે ઓલરેડી. તમે જોઈ શકો છો મારી પાછળ આવી રીતના બધું સાંજ પડે એટલે જોવા મળે અંધારું અંધારું અંધારું. અને હું અત્યારે વિડીયો હવે અહીંયા એન્ડ કરીશ, કારણ કે એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. અને ધીમાઈ ત્યાં કણે
કપડાં ધોવે છે અને રખડે છે. એક તો ખાઈ પીને વાટકું ત્યાં પડ્યું છે. આવું બધું છે દોસ્તો. તો આવું વાતાવરણ થઈ ગયું છે, છાંટા છાંટા ચાલુ થયા છે. હું તમને નહોતો કહેતો ગરમી છે એટલે પડશે વરસાદ, એટલે છાંટા છાંટા ચાલુ થઈ ગયું છે. અને ત્યાં કણે તમે જોઈ શકો છો પલગ આખો ફીણો થઈ ગયો છે. અહીંયા આટલા વરસાદ આવે છે. અહીં જોઈ શકો છો જમીન થોડી થોડી ટાઢી કરી દીધી છે અને ધીમાઈ આવા સાટા સાટાના વરસાદમાં મોજ કરી રહી છે. ચકલા પણ જોઈ શકો છો ધીમાઈની વાય વાય જે કંઈ નાખે ખાવાનું એ ખાય છે.
તો દોસ્તો, આ બ્લોગ વિડીયોને તમને તમે આ બ્લોગ વિડીયો ગમાડ્યો હોય તો પ્લીઝ ભાઈ લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને, ઘંટડીને સાથે દબાવી લેજો તાકી અમારી નવી નવી વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળી રહે. અને હા દોસ્તો, હવે આ બ્લોગ વિડીયોને અહીં જ એન્ડ કરીએ. મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, મજેદાર વિડીયોમાં. ત્યાં સુધી મારા પરિવાર તરફથી, મારા તરફથી આપ સૌને જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ, ગુડ નાઇટ.